આ કેટલા વર્ષથી રહેતો તો હવે 6 7 મહિનાથી રહેતો તો અહીંયા એમ કે સાથે છોકરીનો જે મેરેજ સગાઈ કરેલી છે એની જોડે રહેતો તો છે તો જી શું થયું અમારા છોકરાનો એ છોકરી મર્ડર કરાવી દીધું કે પછી એ જાતે કર્યું હોય

અને પછી બગીયા તારીખો આપી મારે ત્રેવીસ તારીખના છે તો બધા તારીખ નો અને પછી બપોરના સમયે બે સવા બે વાગે ફોન છોકરો મને જણાવ્યું કે પપ્પા મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે તો મેં એને જણાવ્યું કે બેઠા તું ચિંતા ન કર હું રેખા સાથે વાત કરી લઉં છું તો રેખાને બી બે ત્રણ વાર ફોન કર્યો તો રેખા મારો ફોન નહીં ઉપાડ્યો

કે એક યુવક છે સચિન ગણપતભાઈ રાઠવા એ મરણ ગયેલ છે ત્યાં જ્યાં રેલવે હોસ્પિટલ જયારે આપણી મકરપુરા પોલીસ પહોંચી ત્યારે એમના પત્ની હાજર હતા જે એમના મંગેતર છે લગ્ન નથી કરેલા અ એમની જોડે સઘન પૂછપરછ જયારે આપણે કરી તો એમાં એ રીતે જણાયેલું કે આ બનાવ જે દિવસે બનેલો ત્રીસ બાર ના રોજ ત્રીસ બાર ના રોજ સોમવારે

એનું હત્યા કરેલી એ બાબતે રેખા રાઠવા એ સ્વીકૃતિ આપેલી અ ત્યારબાદ આપણે રેખાની વધુ સઘન પૂછપરછ કરી અને આ જે હત્યા કરી એ બાબતે કેમ હત્યા કરવી પડી એ બાબતે એની વધુ પૂછપરછ કરી તો એણે એવું જણાવેલ કે આજે એનું મંગેતર છે સચિન એ સતત એના ચારિત્ર પર શંકા કરતો સતત શંકા કરતો બંને ત્રણ વર્ષથી એક રીતે લિવિંગમાં રહેતા હતા જે આ રેખા રાઠવા છે એ રેલવે આજુબાજુના ગામડામાં રહેતા હોય કોન્ટેક્ટ થયેલો અને બંનેને પ્રેમ સંબંધ થતા સચિન જે છે એ રેખા સાથે જ અહીંયા એના ક્વાર્ટરમાં રહેતો સચિન સતત ચંકા વ્યામ કરતો અને બંનેના જે લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત હતા રેખાને લાગી આવતા રેખા એ રેખા મુજબ એને એક જ કિડની છે અને એની છે તો એના શારીરિક બીમારી અને બાબતે પણ સતત એને મેણા ટોણા મારતો તો બંને વચ્ચે જયારે સોમવારે જયારે ઝઘડો થયો એ પહેલા બંને એમના ગામમાં ગયેલા ત્રણ દિવસ ત્યાં રહ્યા ત્યાં પણ રેખા અન્ય કોઈ પુરુષ સાથે વાત કરતા સચિન ને શંકા જતા ત્યાં પણ બોલાચાલી થયેલી અને એ બોલાચાલી જ્યારે સોમવારે મોટું સ્વરૂપ લેતા બંને વચ્ચે વધારે ઝઘડો થયેલો અને ત્યારબાદ આ બનાવ થયેલો હોવાનું જણાય છે અ હાલ અ પોલીસ દ્વારા આ બાબતે હત્યાનો ગુનોનો બી આગળની પોલીસ તપાસ ચાલુ કરવામાં આવેલી છે

એ એ જ મેં આપણે કહ્યું કે કોઈ પ્લાનિંગ કરેલું હોય એવું જણાતું નથી કે સચિન છે એ હાલ કોઈ અધિકારીની ગાડીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો રેલવેમાં અને એ જ્યારે બપોરે જમવા આવેલો એ જમીન તરત નીકળી જતો હતો પણ એ ત્યાં ઘરે રોકાઈ ગયો અને માથું લુખતું હતું એવું રેખાનું કેવું છે અને વધારે રોકાઈ ગયો એટલે કોઈ રેખાનું પ્લાનિંગ હોય કે આ સમયે આ તારીખે અત્યારને અંજામ આપો એવું કોઈ આમાં પ્લાનિંગ હોય એવું જણાતું નથી પણ આવ્યો છે જેમાં રેખાની પ્રાથમિક ઇન્વોલ્વમેન્ટ જણાતા આપણે રેખાની ધરપકડ કરી હવે બીજા કોઈ આની અંદર ઇન્વોલ્વ છે કે નહીં બધી તપાસો એ જ પોલીસ તપાસ હવે આગળ હવે ફૂટેજ આપણે જોવાના છે રેખાનું અન્ય કોઈ પુરુષ સાથે જે રીતે મરણ દેનાના પિતાનો કેવું છે તે પ્રમાણે અન્ય કોઈ પુરુષ સાથે કોઈ સંબંધ છે કે અને જેના કારણે આ હત્યા કરેલી છે એટલે ઇન્ટેન્શન શું છે એ પણ આમાં વધુ વધારે તપાસ કરી છે સીસીટીવી ફૂટેજ જોઈ એના મોબાઈલના પણ ફોરેન્સિક એનાલિસિસ કરાવ્યું તો આ બાબતની તપાસ કરી આ હાલ ареસ્ટ કર્યા છે અમુક આ એક પ્રેમ સંબંધ હોય વચ્ચે જયારે એમને એક બે વખત અપ થયેલું ત્યારે આ છોકરો અલગ જતો રહેલો પછી પાછો ફરીથી એની સાથે આવેલો બંનેના પરિવાર ને જાણ છે કે બંને અહિયાં સાથે રહે છે